જૂનાગઢના Girnar પર્વત પર અગિયાર કેવીની વીજલાઈનનો પ્રવાહ બંધ થઈ ચૂક્યો છે અને જેને કારણે સૌથી વધારે મુશ્કેલી સર્જાઈ રહી છે મા જગદંબાનું જે મંદિર આવેલું છે તેના પર, કારણ કે અહીં અંધારામાં આરતી કરવી પડી રહી છે. જગદંબાના મંદિરમાં અંધારામાં આરતી અને દર્શન થઈ રહ્યા છે. પાણીના ટાંકા ભરી ભક્તો માટે પીવાના પાણીની સમસ્યા દૂર થઈ શકે. વીજલાઈન આવતા મંદિર ઝળહળી ઉઠશે. માતાજીના ગરબા, ધૂન અને સ્તુતિ ભક્તો કરી શકે. નવરાત્રીમાં વીજ પુરવઠો શરૂ થાય તેવી માંગ કરવામાં આવી રહી છે.
વીજ લાઇનની કામગીરી પીજીવીસીએલ દ્વારા જે કરવાના થતી હતી એ કામગીરી બધી પૂર્ણ કરવામાં આવી છે. જરૂરી ટ્રાન્સફોર્મરો પણ ઊભા કરી દેવામાં આવેલા છે, એના કનેક્શનો પણ કરી દેવામાં આવ્યા છે. હવે અમારી જે અમારા લેવલે જે લેવાની મંજૂરી થતી હતી ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરની મંજૂરીમાં અમને મળી ગયેલી છે. નંબર ટુ, એક હવે ફોરેસ્ટ વિભાગમાં અમારે આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ અને ફોરેસ્ટ વિભાગની મંજૂરી લેવાની થતી હતી. આર્કિયોલોજીકલની જે ડિપાર્ટમેન્ટ તરફથી જે એના એનઓસી માટેનો કાગળ આવ્યો છે એ ફોરેસ્ટને જરૂરી કાર્યવાહી માટે આપી દઈને રજૂ કરી દેવામાં આવેલો છે.
એનઓસી પણ આવી ગઈ, પુરાતત્વ ખાતા, જંગલ ખાતાની એનઓસી આવી ગઈ છે એવું સંભળાય છે. તો આ લાઈન કાર્ય થાય જેથી કરીને અમારા મંદિરની આજુબાજુમાં અમારા જે ટાંકા છે, અમે ઘણા વખતથી અમે યાતના ભોગવીએ છીએ કે થ્રી ફેઝ લાઈન ત્યાં ઉપડતી નથી, કેમ કે વીજ પુરવઠો પૂરો મળતો નથી. એટલે આજે અમારે આ ટાંકા જે છે ને આજે ઘણા વખત ભરાઈ ગયા છે. ખપ્પરનો ટાંકો તો ભરાઈ ગયો છે, એ ટાંકાના પાણી એમને હાવ વ્યસ્ત જાય છે. જો થ્રી ફેઝ લાઈન હોય તો પાણીથી અમે એનાથી અમે પાણી Girnar ઉપર માતાજીના મંદિરે પહોંચાડે છે.